નમસ્કાર, અમારી news channel news for કાઠિયાવાડને like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ - માળીયા હાટીના તાલુકા પંચાયતના સદસ્ય પિયુસ પરમાર દ્વારા આવેદન પત્ર અપાયું. જૂનાગઢ જિલ્લામાં ટેકાના ભાવે મગફળી ખરીદીમાં મોટા પાયે ગેરરીતિ થયેલ હોય બાબતે અપાયું આવેદન. હાલ ગોડાઉનમાં જી સાડત્રીસ મગફળીનો જથ્થો. ગોડાઉનમાં લાલ અને સફેદ માટીની મગફળીનો જથ્થો. અમારી પાસે પુરાવા છે - પિયુસ પરમાર. આગામી દિવસોમાં નિરાકરણ અને તપાસ નહીં કરાઈ તો ધરણા યોજાશે - પિયુસ પરમાર. ખરીદી પ્રક્રિયા પૂર્ણ થયેલ હોય હવે અમારી પાસે જિલ્લા કક્ષાએ તપાસની સત્તા નહીં - ખેતીવાડી અધિકારી. ઉપલી કક્ષાએ રજૂઆત પહોંચાડશું - ખેતીવાડી અધિકારી.
પિયુષ પરમાર, તાલુકા પંચાયત સદસ્ય, માળિયા હાટીના. આજરોજ કલેક્ટર સાહેબ શ્રીને અને ખેતીવાડી વિભાગ અધિકારી શ્રીને બંનેને આજે આવેદનો આપ્યા છે. જુનાગઢ જિલ્લામાં જે મગફળીની ખરીદી થઈ છે, જે અલગ અલગ મંડળીઓ દ્વારા ખરીદવામાં આવી છે અને તેનું કરતા હતા નાફેડ હતું. નાફેડ અને મંડળીઓએ ભેગું મળીને જુનાગઢ જિલ્લામાં એક હજારથી વધારે કરોડનું કૌભાંડ આચર્યું છે. એના આધાર પુરાવો સાથેની સાબિતીઓ મારી પાસે છે, ખેડૂતો મારી પાસે છે, ટ્રક ડ્રાઈવરો જેને માલ ટ્રાન્સપોર્ટ કર્યો છે એ લોકો પણ એના સાક્ષી બનવા તૈયાર છે. આ કૌભાંડ એ રીતના આચરવામાં આવ્યું છે કે જુનાગઢ જિલ્લામાં ઓવરઓલ નેવું ટકાથી વધારે જી વીસ મગફળીનું વાવેતર થયેલું હતું અને માત્ર પાંચ થી દસ ટકા વાવેતર જી સાડત્રીસ નું થયેલું હતું. પરંતુ જે ખરીદી થઈ છે તેમાં જી વીસ માત્ર વીસ ટકા છે અને એસી ટકા જે છે એ જી સાડત્રીસ છે. એ જી સાડત્રીસ છે એ રાજસ્થાનથી લાવીને ભરવામાં આવી છે. જુનાગઢની માટી, જુનાગઢ જિલ્લાનો જે વિસ્તાર છે એની માટી બધી જગ્યાએ કાળી છે અને આ જે ગોડાઉનમાં મગફળી ભરવામાં આવી છે એ લાલ કલરની અને સફેદ ધૂળવાળી માટી છે. હવે ખેડૂતોએ જેની ખેતરની જમીનમાં કાળી જમીન છે એમાં વાવ્યું છે તો એમાં લાલ માટી ક્યાંય આવવાની જ નથી. જ્યાં ગોડાઉનમાં માલ પડ્યો છે ત્યાં તમામ જગ્યાએ જી સાડત્રીસ જ છે, માત્ર દસ થી વીસ ટકા જી વીસ છે. ગોડાઉન ચેક કરવામાં આવે તો આ સમગ્ર કૌભાંડ છે એ બહાર પડી શકે એમ છે. એક હજાર કરોડનું કૌભાંડ કઈ રીતના છે એના પણ હું તમને પુરાવો આપું છું. જે જી સાડત્રીસ નામની મગફળી નાખી છે એ માત્ર સોળ હજાર રૂપિયા એની માર્કેટ વેલ્યુએશન છે અને સરકારે સિત્તાવીસ હજાર સો રૂપિયામાં મગફળીની ખરીદી કરી છે.
આજે તમે રજૂઆત
કલેક્ટરશ્રીને ને ખેતીવાડી અધિકારીશ્રીને. આવનાર સમયમાં જો અમારી વાતને ધ્યાને લેવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટીનું પ્રદેશ નેતૃત્વ ભાઈ શ્રી ઈસુદાનભાઈ ગઢવીના માર્ગદર્શન હેઠળ અને એના નેતૃત્વમાં આ જુનાગઢના તમામ ગોડાઉન સહિત અને જો આવનાર સમયમાં યોગ્ય નિરાકરણ ન આવ્યું તો આજ કલેક્ટરની કચેરીની સામે માત્ર બે દિવસની અંદર ધરણા કાર્યક્રમ પણ શરૂ કરવામાં આવશે.
જીગર ભટ્ટ, જિલ્લા ખેતીવાડી અધિકારી, જુનાગઢ. સદસ્ય શ્રી તાલુકા પંચાયત માળિયા હાટીના પિયુષભાઈ સિંધવ તરફથી એક જુનાગઢ જિલ્લામાં મગફળી ખરીદીમાં થયેલ ગેરરીતિ બાબતની કોઈ અરજી મળેલ છે, જેને હાલની સ્થિતિએ અત્રે જિલ્લા કક્ષાની સત્તા મર્યાદામાં ન હોય, સંબંધિતને અમે આગળ ઉપર મોકલી આપીએ છીએ.
શું છે સાહેબ, ફરિયાદ શું છે?
યાર્ડમાં ખરીદેલી મગફળી જે છે એ બહાર વેચીને નબળી ગુણવત્તાવાળી મગફળી ગોડાઉનમાં ભરી છે. એટલે હાલ ગોડાઉન જિલ્લા હસ્તક નથી, એટલે એ બાબતે અમારે ઉપર જ આને મોકલવાની થાય.